મારી છેલ્લી સુરતની ટ્રીપ, હું છેલ્લી વાર પિયર આવી છું. Guys, welcome back to my new blog. તો આજે ડે 2 ચીકુના જ્યુસથી થઈ રહ્યો છે અને ચા નાસ્તો કરી લીધો, એના પછી જ્યુસ. તો શ્વેતાંગ જોબ પર ગયા છે, વૈષ્ણવી ટીવી જોઈ છે, નિહાનભાઈ ઊંઘે છે. આજે થોડી ઘણી વાતો કરવાની છે, આગળ તમને બ્લોગમાં જોવા મળશે.
चीकू ने शेड्यूल तोड़ दिया। हाँ? मेरा मतलब है, चीकू ने शेड्यूल तोड़ दिया।
પાછા બાલ્કનીમાં આવી ગયા છે આપણે. મમ્મીએ એક ટાસ્ક આપ્યું છે, આમાં કૂપન ચોંટાડવાની છે. બહુ પહેલાં આવતું હતું, આ પાછું હવે ચાલુ થયું છે. નોસ્ટાલ્જિક ફીલ થાય છે. ચલો, આપણે હવે બધું સાધન સામગ્રી એકત્ર કરી દીધી છે. બધી કૂપનો છે એમાં લગાવવાની છે. એ આની ઉપર કીડી છે. હાય હાય, આટલી બધી કીડી કઈ રીતે આવી? જે લંચમાં છે લાડુ, દાળ, ભાત, શાક અને રોટલી. કોણ? એ તો એને પહેલા ફૂલી થયેલી ને મટે છે હવે ધીમે ધીમે. હા, એ જોઈ ગયો મને. અરે, આ તો મોબાઈલમાંથી ઉપર જ નહીં જોતો. કેમ? હા, બોલાય મોરૈયો.
Baba, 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 Baba.
મમ્મા બોલો, મમ્મા, મમ્મા બોલો, મમ્મા, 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 મમ્મા.
રાજા ધનુષ્યની સામે કરી મોરને નાસી થતા દેવોને જોયા. જગદંબાને જોતા જ રાક્ષસો તેમને પકડી લેવા પ્રયત્ન કરવા લાગ્યા. કેટલાકે ધનુષ્ય તૈયાર કર્યો તો કેટલાક તલવાર તાણીને બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ.
જ્યાં પેલા અસુર પાસે ગયા.
જય માતાજી.
તું ચશ્મા નહીં લઈ?
લાવીશું તો
ચલો.
ના ના, હું નહીં પીવી.
કેમ? ચોકલેટો ખાતી વખતે ખબર નહીં પડતી? હવે દવા પીવાની આવે એટલે.
આ તો ખૂન જેવી દવા લાગે, મને નહીં પીવી.
ચાલ, આ ખૂન ને ખૂન કર્યા આગળ લે. ચલ બેટા, જલ્દી, હવે ગળી જાય. દિહાન પી ગયો ને, ચોકલેટ જેવી છે. લાગી ગઈ. તો ગાઈસ, સુરતનો સ્પેશિયલ.
આજો આજો આજો.
ચલો ગાઈસ, તો સુરતનો ફૂડ તો ફેમસ, એના વગર સુરતની ટ્રીપ અધૂરી છે.
2 6 26, 2 7 27, 2 8 28, 2.
આજે અમારો સુરતમાં લાસ્ટ ડે છે અને મેટર્નિટી લીવ પહેલાં અમારી છેલ્લી સુરતની ટ્રીપ, હું છેલ્લી વાર પિયર આવી છું. આજે અમે જવાના છે અમદાવાદ. હમણાં જ ઊંઘીને ઉઠ્યા છે. હવે ચલો જોઈએ બહાર બધા શું કરે છે.
સિમેન્ટમાં ઘટાડ્યા 18%ના ઓછા કર્યા.
શું કરે છે અહીંયા? શાંતિથી બેહીને ચા નાસ્તો કરે છે.
નીચે ઊંઘી જજે.
જો ગાઈસ, પિયરમાં સવારે ચા નાસ્તો હાથમાં, મામા ભાણિયાઓને સાચવે એટલે આપણે સંપૂર્ણ રીતે રિલેક્સ, એને જ કહેવાય પિયર.
હા હા, મારા હા.
તે તમે પેલો પોપટ નાખજો હવે. જો આ કોણ છે? આ તો નાખી દે.
હવે નાટક કરે છે.
એ ધક્કો મારજો. જો જોયા.
આજે કઈ નું અડધું છે?
એ માં વૈષ્ણોદેવી માં, આશીર્વાદ આલો. મામા બહુ આવી દીધો એમ કહો, તમારી બહુ લક્ષ્મી આવે. આ બટુક ના લાવો કરીએ દરેક.
બીને કર, બીને.
આ પગમાં તો કરો નાની. આ પગ બંધ કરો, આ પગ લઈ ગયો.
એક જ પગ કરાય.
હા, એક જ પગે.
ટ્રેડિશનલ પગ કે.
લે. આજે વાતો સમારી મિનિટ આવજે. અત્યારે તો નહીં.
તો ગાઈઝ, મમ્મીએ આજે શીરો બનાવ્યો છે, છઠ્ઠું અડધું છે. રોટલી, શાક, શીરો. બટાકા કેમ ભાઈ ભાઈ?
અત્યારે નતું કહેતો એટલે કાલે તો મને શીરો છે નહીં કરતી, તો મેં કીધું શીરો શાક એને કરીને આલું, પણ એ જતો રહ્યો એટલે પછી કોઈ બોલી જ ના.
એ નાસ્તો તો કર્યો ને એને?
આ તો કશું નહીં કર્યું, એમ જ જતો રહ્યો. જ્યુસરનું તો બનાવી
ધ્યાન.
આ જુઓ.
ધ્યાન, ગલી ગલી.
હારો હવે એક જ રાખજે બસ. હું શોખી, હા, ક્યાં જતો તું? હે, અંદર જતું રહેતું તું?
અને અહીંયા વૈષ્ણવી બેન રોટલી કરે છે. અલી, તવી અડી જાય ને તો હમણાં ગરમ લાય થઈ જાય. આ તવી ગરમ છે, એને ના અડતી. કેમ રોટલી કરે છે તું બેટા?
મને બી
આવડે છે તને? તો હવે અમારે તો કોઈ ચિંતા નહીં, હવે વૈષ્ણવી આપણને ખવડાવશે રોજ રોટલીઓ કરીને, હે ને બેટા? તવી ના અડે નહીં તો બળી જશે હાથ બેટા. પપ્પાના મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે એટલે એમને આખો દિવસ ટીપા નાખવાના હોય.
કોને કહે?
વ્યુઅર્સને કહું છું. હમણાં મેં આને શાક રોટલી ખવડાવી ને તો એક રોટલી ખાધી, પછી હું કઈ ખબર મારે નહીં ખાવું. અને હવે આ જો શું ખાય છે?
એ માટે જ લાવે, મને ખબર હતી એની માટે.
એ તો કાલે વખત આવેલી હું પરમ દાડે બે. શું છે આજે તમારે?
પાછા મચ્છર કરડ્યા, હું વાંધો?
મમ્મીએ ચાંદલો કર્યો. શું છે તમારે લંચમાં?
લંચમાં જમાઈની આગતા સ્વાગતા.
પાણી મારે આપવાનું તમને. ચલો ગાઈઝ, અમે જઈ રહ્યા છે હવે બેક ટુ અમદાવાદ.
પેલો યાર બાટલી ભરી.
એ વળી એમ ગ્રીન બાટલી ભરી.
ચાલ.
ચાલ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
શું હતું? આ જય શ્રી બેટા. રિહાન.
બાય નાની.
બાય બેટા, બાય. શું? બાય બેટા.
ચાલ ભાઈ, પેલા બતા પછી આવજે એક વખત.
હા, એક દાડો આવો પેલા ખબર કાઢો.
ચલો, આવો પછી.
આપણે ફાઇનલી નેશનલ એક્સપ્રેસ હાઈવે પર ચડી ગયા છે. Let's see આગળ. વૈષ્ણવી સુઈ ગઈ છે. Guys, આપણે અમદાવાદ પહોંચી ગયા છે. જોઈ શકો છો તમે રાયપુર ભજીયા હાઉસ.
અમદાવાદ નથી.
અમદાવાદ નથી તો શું છે બેટા?
સુરત છે.
We are in Ahmedabad now, Vaishnavi. San Atal Bridge. જોવાનું છે કે મારું મિંત્રાનું પાર્સલ છે ને મિસ થઈ ગયેલું અને ડિલિવરી પર્સન એવું કહે છે કે હું ડિલિવર કરીને ગયો છું. મેં અહીંયા બહાર બધું ચેક કર્યું છે પણ નથી. હવે જાળીમાં એ કહે છે કે કદાચ જાળીમાં નાખ્યું હોઈ શકે, કારણ કે અત્યારે સેલ ચાલે છે તો એને બી યાદ નહીં હતું. હોપ. આમાં કા પાર્સલ જાય એવું છે? નહીં નાખીને આવ્યો. તો ગાઈઝ, મારું પાર્સલ મળી ગયું છે.
ચલો ચલો.
યો. તો ગાઈઝ, ડિલિવરી પર્સને જાળીમાં નાખી દીધેલું હતું, સારું થયું.
હા.
Happy about that. ઘરની હાલત તો એમ છે.
Oh my God.
એ ચાવી લાવી લે.
તો ગાઈઝ, ફૂડ આવી ગયું છે, સેવપુરી અને મંચુરિયન, અને શ્વેતાંગનો ઉપવાસ છે, એમના માટે બને છે મોરૈયો. ચલો તો પછી ડિલિશિયસ ફૂડ ખાઈ લઈએ અને પછી આજે અમારી સોસાયટીમાં વેશભૂષાનો કાર્યક્રમ છે, તો પછી ગરબા રમવા જઈશું.